સુરતના નવી સિવિલ હોસ્પિટલ દ્વારા નવરાત્રિ સમયે કોઈ પણ ખેલૈયાઓ ઇજાગ્રસ્ત થાય કે પછી અન્ય કોઈ સમસ્યા જેવી કે આગ રોડ અકસ્માતની ઘટના લઈને સિવિલ તંત્ર હાલ સજ્જ કરી દેવામાં આવ્યું છે સુરત નવી સિવિલ હોસ્પિટલ નવરાત્રિના પ્રવણ લઈને સજ્જ થઈ ગઈ છે તમામ પ્રકારની ઘટનાને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે નવ દિવસ સુધી ખેલૈયાઓ ગરબા રમી માટે ત્યારે નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની ઘટના બને જેમ કે આગ રોડ અકસ્માત તેમજ ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ તમામ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ થયું છે સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે એના માટે પણ નવરાત્રિને લાગતે ઓળખતા જેટલે પણ કોઈ પણ કોઈપણ જાતની ઇમરજન્સી હોય ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે જે કેઝ્યુઅલટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનો પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તહેવાર સમયે કોઈ અનિચ્છનીય ઘટના બને ત્યારે તાત્કાલિક સારવાર આપવા સહિતની કામગીરી લઈને તંત્રને સજ્જ કરી દેવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ જીટેન પડ્યો છે